સરકારી જગ્યાઓ પર દબાણો ઉભા કરનારા તત્વો સામે તંત્રએ તવાઈ બોલાવી છે. આ કામગીરીના ભાગરૂપે ચોટીલા તાલુકામાંથી 10 એકર જમીનમાં કરાયેલા ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું હતું. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર તથા મામલતદાર સહિતની ટીમે મધરીખડા ગામ પાસેની અમરદીપ હોટલને તોડી પાડી હતી. સાથે જ પંક્ચરની દુકાન, ટોયલેટ બ્લોક, પાણીની ટાંકી સાથે સહિતના અન્ય બાંધકામો પર પણ જેસીબી ફેરવી દેવાયું હતું. મહત્વનું છે કે આ 10 એકર જેટલી જગ્યાની બજાર કિંમત આશરે 16 કરોડ 37 લાખ જેટલી થવા જાય છે. ત્યારે સમગ્ર મામલે વહીવટી તંત્રએ હોટલના માલિક છત્રજીતસિંહ રાવતુભાઈ ખાચર સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.
નેશનલ હાઈવે 47 ઉપર ચોટીલા અમદાવાદ હાઈવે ઉપર અમરદીપ હોટલ કે જે મઘરીખડા ગામ ખાતે આવેલી છે, જે સરકારી સર્વે નંબર 86 પૈકી એક ઉપર કે જે કુલ ક્ષેત્રફળ 10 એકર છે, જેમાં 5 એકર ઉપર મોટા પ્રમાણની અંદર આ અમરદીપ હોટલ દ્વારા બાંધકામ કરવામાં આવેલું હતું અને સાથે સાથે એક પંચરની દુકાન, ટોયલેટ બાથરૂમ બ્લોક, પાણીનો ટાંકો અને અન્ય ઓરડી એમ કરીને 5 એકર જમીનની અંદર આ પાકું બાંધકામ કરી અને દબાણ કરતા સત્રજીતભાઈ રાવતુભાઈ ખાચર દ્વારા આ જમીનનો ઉપયોગ છેલ્લા 10 વર્ષથી હોટલનું બાંધકામ કરીને કરવામાં આવતો હતો અને જેની કિંમત થાય છે 16 કરોડ 37 લાખ 61 હજાર રૂપિયા. આ તમામે તમામ દબાણને આજે દૂર કરવામાં આવેલું છે.
સરકારી જગ્યાઓ પર દબાણો ઉભા કરનારા તત્વો સામે તંત્રએ તવાઈ બોલાવી છે. આ કામગીરીના ભાગરૂપે ચોટીલા તાલુકામાંથી 10 એકર જમીનમાં કરાયેલા ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું હતું. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર તથા મામલતદાર સહિતની ટીમે મધરીખડા ગામ પાસેની અમરદીપ હોટલને તોડી પાડી હતી. સાથે જ પંક્ચરની દુકાન, ટોયલેટ બ્લોક, પાણીની ટાંકી સાથે સહિતના અન્ય બાંધકામો પર પણ જેસીબી ફેરવી દેવાયું હતું. મહત્વનું છે કે આ 10 એકર જેટલી જગ્યાની બજાર કિંમત આશરે 16 કરોડ 37 લાખ જેટલી થવા જાય છે. ત્યારે સમગ્ર મામલે વહીવટી તંત્રએ હોટલના માલિક છત્રજીતસિંહ રાવતુભાઈ ખાચર સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.
નેશનલ હાઈવે 47 ઉપર ચોટીલા અમદાવાદ હાઈવે ઉપર અમરદીપ હોટલ કે જે મઘરીખડા ગામ ખાતે આવેલી છે, જે સરકારી સર્વે નંબર 86 પૈકી એક ઉપર કે જે કુલ ક્ષેત્રફળ 10 એકર છે, જેમાં 5 એકર ઉપર મોટા પ્રમાણની અંદર આ અમરદીપ હોટલ દ્વારા બાંધકામ કરવામાં આવેલું હતું અને સાથે સાથે એક પંચરની દુકાન, ટોયલેટ બાથરૂમ બ્લોક, પાણીનો ટાંકો અને અન્ય ઓરડી એમ કરીને 5 એકર જમીનની અંદર આ પાકું બાંધકામ કરી અને દબાણ કરતા સત્રજીતભાઈ રાવતુભાઈ ખાચર દ્વારા આ જમીનનો ઉપયોગ છેલ્લા 10 વર્ષથી હોટલનું બાંધકામ કરીને કરવામાં આવતો હતો અને જેની કિંમત થાય છે 16 કરોડ 37 લાખ 61 હજાર રૂપિયા. આ તમામે તમામ દબાણને આજે દૂર કરવામાં આવેલું છે.